ભાવનગર પોલીસ વડા નિતેશ પાંડેએ વિધિવત ચાર્જ સંભાળ્યો. ભાવનગર ખાતે એસપી તરીકે ફરજ બજાવતા ડોક્ટર હર્ષદભાઈ પટેલની બદલી થયા બાદ તેમની જગ્યા ઉપર નવનિયુક્ત તરીકે નિતેશ પાંડેને મૂકવામાં આવ્યા છે, જેઓ આજ ભાવનગર પહોંચ્યા હતા, જ્યાં ભાવનગર પોલીસ વડા નિતેશ પાંડેએ વિધિવત ચાર્જ સંભાળ્યો હતો.
આજરોજ એસપી ભાવનગર તરીકે હું નિતેશ પાંડે ચાર્જ સંભાળી લીધું છે અને અમારા આવતા દિવસોમાં કાયદા વ્યવસ્થા જળવાઈ રહે અને ક્રાઇમ જે છે એ કંટ્રોલમાં રહે એના માટે અમારી જે છે અને પોલીસની અમારી મહેનત રહેશે અને એના હિસાબથી જે પણ કાર્યક્રમ છે અમે કરશું.